હવે આ 7 સોપાન જે રામચરિત માનસના છે એના વિશે બધા મહાપુરુષોએ પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા છે. ગુરુ કૃપાએ પણ એના મંતવ્યો રજૂ કર્યા છે કે ભાઈ આ 7 સોપાનના આવા અર્થો પણ કરી શકાય, જેમાં ગુરુ કૃપાએ પણ આશીર્વાદ આપ્યા. પણ એક બહુ જ મોટા સંત આપણે ત્યાં થયા, જેને આપણે ધર્મ સમ્રાટ કહ્યા, કરપાત્રીજી. કરપાત્રીજી મહારાજ ધર્મ સમ્રાટ, બહુ જ અધ્યાત્મ જગતનું, સંત જગતનું એક નામ. એમની એક ટિપ્પણી મને કાશીના વિદ્વાને આપેલી, એમાં એમણે 7 સોપાનનું અર્થઘટન પોતાની રીતે કર્યું છે. કારણ કે પોતે જ્યારે પ્રવચન કરે, સંસ્કૃતના તો મહાન વિદ્વાન, પરંતુ તુલસીની ચોપાઈ આવે જ આવે કરપાત્રીજી. સ્વામી શરણાનંદજી એ પણ ક્યારેક ક્યારેક તુલસીની ચોપાઈને વચ્ચે મૂકે. સ્વામી રામસુખદાસજી ચોપાઈને લાવે. બ્રહ્મલીન સ્વામી અખંડાનંદ સરસ્વતીજી એણે તો પોતે પોતાની રીતે રામચરિત માનસનું ભાષ્ય પણ લખ્યું છે, એક બે ભાગમાં છે, એની રીતે એમણે રામચરિત માનસનું ભાષ્ય રચ્યું છે, એ પણ છે. આ બધા જ મહાપુરુષોએ તુલસીને સ્વીકાર્યા છે અને તુલસીને કોઈને કોઈ સંદર્ભમાં આ લોકોએ ટાંક્યા છે. તો કરપાત્રીજી મહારાજનું જે એક મંતવ્ય છે 7 સોપાન માટે, એ થોડુંક વધારે સ્વીકાર્ય પણ મારી બુદ્ધિ પ્રમાણે મને લાગ્યું. એટલે કરપાત્રીજીના વિચારો 7 સોપાન વિશે શું છે એ મારે આપને કહેવા છે. ધર્મ સમ્રાટ કરપાત્રીજી મહારાજ બાલકાંડ માટે એમ કહે છે કે બાલકાંડ એ સંકલ્પનો કાંડ છે. આપણે કોઈ પણ શુભ પ્રવૃત્તિમાં પ્રવેશ કરીએ ત્યારે હંમેશા પહેલા સંકલ્પ, બ્રાહ્મણ દેવતા આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ એટલે પહેલો સંકલ્પ છોડાવો, એ પ્રથમ સંકલ્પ થાય છે. આટલા મહાન મહાપુરુષનું આ વક્તવ્ય છે કે બાલકાંડ એટલે તુલસીનો સંકલ્પ, એ સંકલ્પનો કાંડ. અને એના ઉપર વિચાર કરીને બોલી શકાય, સંવાદી રૂપમાં વાતચીત થઈ શકે. કારણ કે તુલસીએ બાલકાંડમાં 3 સંકલ્પો કર્યા. એક, સૌથી પહેલા મંગળાચરણના 7મા મંત્રમાં સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા, એ કરપાત્રીજીએ કોટ કર્યું છે. આટલા માટે હું એને સંકલ્પનું સોપાન ગણું.
કે મારા અંતઃકરણની શાંતિ માટે, સ્વાંત સુખ માટે હું આ કથાની રચના કરું. એટલે કરપાત્રીજી કહે કે એ સંકલ્પ કાંડ છે. બીજો તુલસીનો સંકલ્પ એ પણ છે, ભાષા આ બધા ગુરુ કૃપા તો બોલતી જ રહી છે, પણ એમણે એમના મંતવ્યમાં પણ આ બધા સંદર્ભો લીધા કે ભાષાબદ્ધ કરબ મેં સોઈ. તુલસીનો બીજો સંકલ્પ હતો કે હું આને ભાષામાં ઉતારું. અને ત્રીજો નિજગીરા પાવન કરણ કારણ. આ ત્રણેય કરપાત્રીજીમાં પણ મળ્યા એટલે વધારે આનંદ થાય છે. તો બાલકાંડ એ સંકલ્પનો કાંડ છે. માણસે કંઈક શુભ સંકલ્પ કરવો જોઈએ. કઈ વસ્તુ ત્યાજ્ય, કઈ વસ્તુ સ્વીકાર્ય, એના માટે વચ્ચે સંકલ્પનું બળ હોવું જોઈએ કે આ વસ્તુ હું કોઈ દિવસ નહીં સ્વીકારું અને આ વસ્તુનો હું કોઈ દિવસ ત્યાગ નહીં કરું. એના માટે વચ્ચે ઊભો છે સંકલ્પ. રામચરિત માનસના પ્રસંગમાં સતી જ્યારે રામ ઉપર શંકા કરે અને રામની પરીક્ષા કરવા ગયા ત્યારે હવે સતીનો મારે સ્વીકાર કરી રાખવો કે એનો ત્યાગ કરવો, એની વચ્ચે સંકલ્પ આવીને ઊભો છે. શિવ સંકલ્પ કીન્હ મનમાહી. આ બધા જ પ્રમાણો કરપાત્રીજી દ્વારા અપાયેલા છે. એટલે હું વારંવાર એમની પુણ્ય સ્મૃતિને સ્મરું કે હું ભારમુક્ત રહું. સંકલ્પનો આ કાંડ છે. શિવજીએ સંકલ્પ કર્યો. એટલું જ નહીં, બાલકાંડમાં પાર્વતીનો પણ સંકલ્પ જુઓ. બરવ શંભુ નતું રહો કુમારી. સપ્તઋષિઓએ કહ્યું કે શંકરની સાથે પરણીને શું ફાયદો છે, એ પૂરો પ્રસંગ આપ જાણો. પણ એણે પોતાનો સંકલ્પ રજૂ કર્યો કે નારદના વચનોને હું કોઈ દિવસ નહીં છોડું. મારા લગ્ન થાય તો શિવ સાથે જ થાય, નહીતર જન્મ જન્મ કુંવારી રહીશ. આ એનો સંકલ્પ. નારદના મારા ગુરુના વચનોને છોડીશ નહીં, એ એનો સંકલ્પ છે. એટલે આખો કાંડ સંકલ્પનો છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. ઘણા સંકલ્પો આમાં ઉમેરી શકાય. કેવલ એક બીજમાંથી ઘણું સર્જન કરી શકાય. તો બાલકાંડ, રામાયણના પ્રેમી છો આપ, સતત રામકથા સાંભળો છો, એટલે એક દર્શન એક મહાપુરુષનું આ રીતે પણ છે. તો બાલકાંડ એ સંકલ્પનો કાંડ છે. અયોધ્યા કાંડ એ સંસ્મરણનો કાંડ છે. એમાં અમુક વસ્તુને સ્મરવામાં આવી છે. મહારાજા દશરથજીએ બે વસ્તુનું સ્મરણ કર્યું અને અયોધ્યા કાંડની આખી કથા શરૂ થાય છે. પહેલું સ્મરણ એણે કર્યું જે એને સ્મરણ અપાવ્યું કઈ કહીએ, દુઈ વરદાન ભૂપ સન થાતી, બે વરદાન મારા લેણા છે એ તમે આપો, એટલે સંસ્મરણ નો આપવાનું. અને રામના વિયોગમાં મૃત્યુનો જ્યારે સમય આવ્યો ત્યારે તાપસ અંધ શાપ સુધી આવી. આ બધા જ કોટેશન કરપાત્રીજીના છે, ધ્યાન દેના. આમાં હું ક્યાંય વચ્ચે, હા, ગુરુ કૃપા એ કંઈક આવતી જાય વાત જુદી છે, પણ મૂળમાં બીજ કરપાત્રીજી મહારાજનું છે. સંસ્મરણ, એમાં બધી સ્મૃતિઓ આવે છે. અયોધ્યાકાંડની કથા, ભગવાન ગંગાને કિનારે જાય અને કેવટ એને પગ ધોવાની વાત કરે તો કહે મહારાજ રજ તમારી કામણગારી, એને અહલ્યાનું સંસ્મરણ થયું. સીતાજી રામજીને પગે લાગે ત્યારે પણ એને છુવત શિલાભાઈ નારી સુહાઈ એમ કેવટ પણ કહે ને સીતાજીને પણ સ્મરણ થયું છે. નહીં પર સતીપદ પાની એમ. એટલે કરપાત્રીજી જેવા મહાપુરુષ એને સંસ્મરણનો કાંડ કહે છે, એને સ્વીકારવું રહે. પછી આવે છે અરણ્યકાંડ, એને કરપાત્રીજી મહારાજ કહે છે એ સંતૃપ્તિનો કાંડ છે. એમાં બધાને તૃપ્તિ થઈ છે, બધાને સંતોષ થાય. અત્રિના આશ્રમમાં રામ જાય અને અત્રિએ જ્યારે રામજીની સ્તુતિ કરી, એક બંધ નમામિ
ભક્તવત્સલમ
કૃપાલુ
શીલ કોમલમ કૃપાલુ શીલ કોમલમ નમામિ ભક્તવત્સલમ કૃપાલુ શીલ કોમલમ કૃપાલુ શીલ કોમલમ.
અત્રિને સંતોષ થયો, સંતૃપ્તિ થઈ કે જેની હું પ્રતીક્ષા ચિત્રકૂટની નજીક જ રહેવા છતાં દર્શનની મારી અભિલાષા પૂરી નહોતી થઈ અને આજ સામેથી ચાલીને રામ મારે ત્યાં આવ્યો ત્યારે એની સંતૃપ્તિનો ઓડકાર ત્યાં દેખાય છે. એટલું જ નહીં, રામાયણો તો ઘણા છે બાપ, એમાં એવી પણ કથા આવે કે સીતાજીના જ્યારે વસ્ત્ર અલંકાર ઉતારવામાં આવવાનું કહ્યું કે સીતાજી પણ વસ્ત્ર વનમાં જતી વખતે ત્યારે વશિષ્ઠજીએ, સીતાજીએ તો ઉતારવાની તૈયારી કરી પણ વશિષ્ઠજીએ વિરોધ કર્યો.
કે રઘુકુલની પુત્રવધુના જો વસ્ત્ર અલંકાર જે રાજપોશાક છે ઉતારવામાં આવશે તો બળવો થશે. અને થોડાક વસ્ત્ર અલંકાર જાનકીજી તો તુરંત ઉતારે નાખેલા, પણ એ વખતે ઋષિ પત્ની અરુંધતીએ એને વસ્ત્ર અલંકાર આપ્યા કે બેટા તું આ પહેરી લે અને થોડાક હજી હું બાકી રાખું છું એ તને અનસુયા પહેરાવશે. તે દિવસે અનસુયાને ઓડકાર આવશે. એટલે અત્રિના આશ્રમમાં ગયા ત્યારે અનસુયાએ પણ જે નિત નૂતન અમલ સુહાય, તુલસીદાસજી લખે એવા વસ્ત્ર અલંકારોનું એમને દાન કર્યું. એક તૃપ્તિનો કાંડ છે, સંતૃપ્તિ. આ કાંડમાં જટાયુને સંતૃપ્તિ થઈ છે. શરભંગ રામના દર્શન કરીને એને જવું હતું, પણ યોગ આવ્યો એટલે જવાની તૈયાર. પણ જ્યારે સાંભળ્યું કે રામ આવે છે અને રાહ જોઈને ઊભા રહ્યા અને પછી દિવ્ય ગતિની સંતૃપ્તિ શરભંગને થઈ. આ કાંડમાં આ બધા જ પ્રમાણો કરપાત્રીજીના છે. સમજો, મેં બાર બાર કહું છું, કોઈ એમ ન માને કે મોરારી બાપુએ બહુ મોટી ખોજ કરી નાખી. હા, એમાં ગુરુકૃપા થોડીક હોય એ હું ચોક્કસ કહીશ, પણ આ બધા જ પ્રમાણો કરપાત્રીજી પેશ કરે છે. કથા જગત માટે પણ ઉપયોગી થશે કહેવા માટે. એક પરમ સાધુ પુરુષના આ વક્તવ્યો છે. કેટલી તૃપ્તિ જટાયુને થઈ, રામના હાથે અગ્નિ સંસ્કાર થયો. કેટલી તૃપ્તિ થઈ કબંધને, તાહી દેય ગતિ રામ ઉદારા શબરી, અને શબરીની તૃપ્તિ, કેટલો મોટો ઓડકાર, એને સંતૃપ્તિ. અને નારદના મનમાં જેમ આપણા મનમાં કાંઈક શંકા હોય, આપણા મનમાં કાંઈક પ્રશ્નો હોય, પછી એવા ઠેકાણે આપણે પૂછીએ અને પછી સામેથી એવા સરસ જવાબ મળે તો આપણને તૃપ્તિ થઈ જાય, ઘાસ આ બધું જ ગયું. એમ નારદજીના મનમાં જે અમુક ઘોડા રમતા હતા એ પંપા સરોવરને કિનારે ભગવાન રામને પ્રશ્નો પૂછી અને રામના વચનો સાંભળી એને પણ તૃપ્તિ થઈ. એટલે અરણ્યકાંડને ધર્મ સમ્રાટ સંતૃપ્તિનો કાંડ ગણે છે. પછી કિષ્કિંધા કાંડ, કિષ્કિંધા કાંડને એમણે સંરક્ષણનો કાંડ કહ્યો. એમાં બધાને રક્ષા થઈ, સુગ્રીવની રક્ષા થઈ, અંગદની રક્ષા થઈ, વાલીને ધન્ય કર્યો, આ બધાની રક્ષા થઈ છે. એટલા માટે એને સંરક્ષણ એવું નામ. સાતેય સોપાનને સવડે એને બધાને એક નાનકડી એવી ગૂંથણી કરી છે. એ છે સંરક્ષણનો કાંડ. સુંદરકાંડ કરપાત્રીજી એ સંતપ્ત કાંડ છે, એમાં બધું હળગે છે.
બધું સળગે. સીતાજી સળગી જવાની વાત કરે, હનુમાનજી લંકા દહન કરે, બધું ઉત્પાત ઉત્પાત, સંતાપ સંતાપ. એટલે મહાપુરુષ કહે છે સંતપ્ત કાંડ છે. અને લંકા કાંડ એ સંઘર્ષનો કાંડ છે. નિશ્ચર કીસ લરાઈ બર્ણિસી વિવિધ પ્રકાર, કુંભકરણ ઘનનાદ કર, એ સંઘર્ષ. અને આ બધા એમના દર્શનો છે, એમાં મને બહુ આનંદ. પણ પછી સંઘર્ષ પછી એને ઉત્તરકાંડને સંસ્પર્શ કાંડ કહ્યું. સંસ્પર્શ. આ જગતમાં સંઘર્ષની હવે જરૂર નથી, કોઈના સારા સંસ્પર્શની જરૂર છે. કોઈનો હાથ અડી જાય, જેમ કાક ભૂસુંડી ઉપર હાથ ઠાકોરજીએ મૂક્યો, કોઈનો સંસ્પર્શ આ દુનિયાને જરૂરી છે. કેટલું કેટલું હમણાં 2 દિવસ પહેલા, 3-4 દિવસ મેં છાપામાં જોયું, આ ગાજા અને આ બધા લડે છે, ઇઝરાયલ ને આ બધું જે હમાસ ને બધું ચાલે છે, એમાં છાપામાં ફોટા આવેલા કે એટલા બધા મરે છે ને એટલા બધા બાળકોની દશા, એમાં હોસ્પિટલમાં લોખંડના પલંગો છે પણ ગાડલા નથી, એના ઉપર બાળકો પડ્યા છે. બાળકોનો હાથ એ ઓલા લોખંડના ઓલા ખાના હોય એમાં એક આમ પડ્યો છે. એક આટલી પરિસ્થિતિમાં આપણે જીવીએ છીએ ત્યારે હવે આ વિશ્વને કોઈના સંસ્પર્શની જરૂર છે કે જેથી કરીને માનવનો ઉત્તરકાંડ સફળ થાય. માણસનો ઉત્તરકાંડને સંસ્પર્શ, કોઈ પિયુષ પાણી, કોઈ એવો સ્પર્શ. અને પહેલે દિવસે કથાનું મહાત્મય કહેવાનું હોય છે, એવી અમારી કથા જગતની એક પ્રવાહી પરંપરા રહી છે. તેથી આ કથાથી બધા પરિચિત છે, રામકથાથી કોણ અપરિચિત છે? તો પણ એ વાત બાર બાર હરેક કથામાં કહેવી જ પડે છે. તો પહેલે દિવસે રામાયણનું મહિમા ગાયન, દરેક શાસ્ત્રના કથાના પહેલે દિવસે હંમેશા માતમ કહેવાતું હોય છે. એ આપણી પ્રવાહી, પવિત્ર અને પરોપકારી પરંપરા રહી છે. તેથી પહેલે દિવસે જે સમય છે એમાં રામચરિતમાનસ આ જે ગ્રંથ છે એનો પરિચય. આમ આપણે ત્યાં જે પરચો શબ્દ છે મૂળ તો પરિચયમાંથી આવ્યો છે. પરચો, ભાઈ ફલાણાએ પરચો પૂર્યો, પણ મૂળ સાચો પરિચય આપી દીધો એ પરચો. પરચો આ નરસિંહ મહેતાના કેટલા પરચા, પણ મૂળ સાચો પરિચય. તો પહેલે દિવસે આ ગ્રંથનો પરિચય કે આ શું છે. મૂળ તો આદિકવિ વાલ્મીકીએ રામાયણ લખ્યું. મૂળ રામાયણ આદિકવિ વાલ્મીકી, આદિકવિ જેમ નરસિંહ મહેતા આપણી ગુજરાતી ભાષાના આદિકવિ, એમ સંસ્કૃતમાં શ્લોકો આવ્યા એના આદિકવિ વાલ્મીકી, જેમણે રામાયણ રચ્યું. એમના નામે ઘણા રામાયણો છે. પછી વાલ્મીકીના નામે ઘણા, યોગ વાસિષ્ઠ તક વાલ્મીકીના નામે આ રામાયણો બધા છે, આપણે જાણીએ છીએ. પણ મૂળ વાલ્મીકી રામાયણ એમણે રચ્યું. એના બધા જ પ્રકરણોને એમણે કાંડ નામ આપ્યું છે. બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, લંકાકાંડ, ઉત્તરકાંડ. તુલસીદાસજી વાલ્મીકીજીનો વારસો લઈને, વાલ્મીકીને વંદન કરીને તુલસીદાસજી લખે છે, બંદવ મુનિપદ કંજ રામાયણ જેહી નિર્મય. એ વાલ્મીકી મુનિને એના ચરણ કમલને હું પ્રણામ કરું છું, જેમણે રામાયણનું સર્જન કર્યું. સખર સુકોમલ મંજુ દોષ રહિત દૂષણ સહિત. તો પરંતુ તુલસીદાસજીએ ક્વચિદ અન્ય તોપીનો આશ્રય લઈને કાંડને બદલે સોપાન શબ્દ, પ્રથમ સોપાન. જેમ એક નિસરણી હોય, આપણે વંડીએ ટેકવીએ, વંડી ઉપર ચડી જઈએ, ઉપરને માળે ચડી જઈએ, નિસરણી હોય. સોપાન એટલે નિસરણીના પાયા, બાયા. 7 બાયાની આ નિસરણી છે. પહેલું બાયું એને આપણે બાલકાંડ કહીએ, બીજું નિસરણીનું બીજું પહેલું એ અયોધ્યાકાંડ, ત્રીજું અરણ્યકાંડ, ચોથું કિષ્કિંધા, પાંચમું સુંદર, છઠ્ઠું લંકા અને સાતમું ઉત્તર. આ 7 આયાની નિસરણી છે. દાદરો એક જગ્યાએ સ્થિર હોય, નિસરણી બધે ફરતી હોય. દાદરો તો એક જગ્યાએ જડી દેવામાં આવે અને એમાં ખીલા મારીને એને જડવામાં આવે. નિસરણીમાં ખીલા લગભગ ઓછા હોય, દોરડીથી આપણે વાંહે બાંધતા હોય મોટે ભાગે, પછી ક્યાંક ક્યાંક ખીલાના એ સ્થિતિસ્થાપક. ભગત બાપુ, કાગ બાપુ એ બહુ સરસ લખ્યું, અમે દાદરા બનીને ખીલા ખૂબ ખાધા, પણ હજી તપસ્યાના ફળ ન મળ્યા. અમે બે દાદરા નિસરણી બે યાદ કરીએ. અમે નિસરણી બનીને દુનિયામાં ઊભા, પણ ચડનારા કોઈ ના મળ્યા, એવું એમણે પીડા વ્યક્ત કરી છે. તો આ પ્રથમ સોપાન પણ આપણે કાંડ શબ્દથી પરિચિત છીએ, ઘણા કાંડોથી આપણે પરિચિત થઈ ગયા છીએ. આ દુનિયામાં અનેક પ્રકારના કાંડો બનતા જ રહે છે અને તેથી કાંડથી આપણે બહુ પરિચિત થયા. બાપુએ, આત્માનંદ બાપુએ બહુ સરસ કહ્યું કે એક વસ્તુને તમે બરાબર યાદ રાખો સંસ્કૃતિ અને પ્રકૃતિનું જતન કરો તો આ વિકૃતિ એની મેળા ખલાસ થઈ જશે. આ મહાત્માની એ અમુક પ્રકારની બહુ ચિંતા છે. હું મારા તો બહુ આશીર્વાદક મહાપુરુષ છે. અમારે અવારનવાર સભાઓમાં હોઈએ ત્યારે એ ગર્જના કરે, એ જુદી જ ગર્જના. બાપુની કથામાં પણ જવાનું, સીતારામ બાપુની કથામાં પણ જવાનું, બાપુ ભાગવત પણ કરે, રામકથા પણ કરે, અને એમણે પણ બહુ જ બધું કવર કર્યું છે. તો અનેક કાંડોથી આપણે ટેવાઈ ગયા છીએ, ત્યારે એ પ્રસિદ્ધ વસ્તુ આપણે પણ તુલસી કહે પ્રથમ સોપાન બાલકાંડ, પછી આપણે બાલકાંડ શબ્દ વાપરીએ. દ્વિતીય સોપાન અયોધ્યાકાંડ, તૃતીય, ચતુર્થ, પંચમ, ષષ્ઠ, સપ્તમ, એમ કરીને બધી જગ્યાએ કાંડ શબ્દનો આપણે, યદ્યપિ કાંડ શબ્દના ઘણા અર્થો પણ છે શબ્દકોશોમાં, એના વિવિધ રૂપો પણ બતાવ્યા છે, એ પણ વિચારણી છે. તો સૌથી પહેલા વાલ્મીકીજીએ આ ગ્રંથનું સર્જન કર્યું, પણ એના પહેલા અમારે પંડિત રામકિંકરજી મહારાજ એમ કહે છે કે વાલ્મીકી આદિ કવિ છે, પણ રામકથાના અનાદિ કવિ તો શિવજી છે, ભગવાન શંકર એ અનાદિ કવિ. સૌથી પહેલા એણે રચના કરી એવો ઉલ્લેખ માનસમાં છે. રચી મહેશ નિજ માનસ રાખા, પાઈ સુસમય શિવાસન ભાખા. હા બાપુ.